નમસ્તે બાળ દોસ્તો, D.K education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8ની સ્વાધ્યાય પોથીના ભાગ 4માં વિજ્ઞાન વિષયમાં પાઠ 6 પ્રાણીઓમાં પ્રજનનનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો વિડીયો પસંદ આવે તો તેને શેર અને લાઈક પણ કરજો. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, હાઇડ્રામાં ખાલી જગ્યા પ્રકારનું પ્રજનન થાય છે. તો જવાબ છે અલિંગી. બીજી છે, માદાજન્યુઓ અને નરજન્યુઓના જોડાણથી ખાલી જગ્યા બને છે. તો યુગ્મજ. ત્રીજું છે, શુક્રપિંડ ખાલી જગ્યા કોષો ઉત્પન્ન કરે છે. તો જવાબ છે શુક્રકોષ. ચોથું છે, રેશમના કીડાના જીવનચક્રમાં ઈંડા પછીનો તબક્કો ખાલી જગ્યાનો હોય છે. તો જવાબ છે કેટરપિલર. હવે બીજો પાંચમું, નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો પાંચમું છે કે નીચેના વિધાનો વાંચો. આઈવીએફ એક એવી સારવાર છે કે જેમાં શુક્રકોષ દ્વારા અંડકોષોનું ફલન માદાના શરીરની બહાર થાય છે. માછલી અને દેડકામાં બાહ્ય ફલન જોવા મળે છે. ત્રીજું, ગરોળી અપત્ય પ્રસવી પ્રાણી છે. અને ચોથું, ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મજનું નિર્માણ થાય છે. તો ઉપરોક્ત પૈકી શું સાચું છે? તો જવાબ આવશે પહેલું, બીજું અને ચોથું. છઠ્ઠું છે, નીચેના બંને વિધાનોમાં કયા પ્રાણીઓની જોડ અલગ પડે છે તે જણાવો. પહેલું છે મનુષ્ય, ગાય, મરઘી અને બકરી. બીજું છે કાગડો, ગરોળી, ચકલી અને ઊંટ. તો અલગ પડતું છે ગાય અને ચકલી. સાતમું છે, આકૃતિ પરથી સાચા વિધાનો શોધો. તો પહેલું છે, એક્સ એ શુક્રકોષ છે જે શિર, મધ્ય ભાગ અને પૂંછડી ધરાવે છે. વાય એ માદા અંડકોષ છે. ત્રીજું, આકૃતિમાં દર્શાવેલ પ્રક્રિયાને ફલન કહે છે. ચોથું, આકૃતિમાં દર્શાવેલી પ્રક્રિયાનું પરિણામનું સ્વરૂપ ગર્ભ છે. તો જવાબ આવશે પહેલો, 1, 2, 3 અને 4.
બધા સાચા. નીચે આપેલા વિધાનો વાંચો અને સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું છે કે મનુષ્યમાં એક જોડ શુક્રપિંડ શરીરમાં પેટના પોલાણથી બહાર વૃષણ કોથળીમાં રક્ષાયેલા હોય છે. બીજું, વૃષણ કોથળી શુક્રપિંડનું તાપમાન જાળવી રાખવામાં મદદ કરે છે. તો જવાબ આવશે બંને વિધાનો ખોટા છે. નવમું, નીચેનામાંથી કયા સજીવો રૂપાંતરણ દર્શાવે છે? તો અહીંયા રેશમનો કીડો, સાપ, દેડકો, મરઘી, પતંગિયું, મનુષ્ય, બિલાડી, વંદો, વ્હેલ અને કૂતરો. તો જવાબ આવશે પહેલો, એટલે કે રેશમનો કીડો, દેડકો, પતંગિયું અને વંદો. હવે વર્ગીકરણ કરો. દસમું, કાબર, કૂતરો, મરઘી, મોર, માણસ, બિલાડી, વાઘ, સિંહ, જીરાફ અને ગરોળી. તો એમાં અંડપ્રસવી અને અપત્ય પ્રસવીમાં રૂપાંતરણ કરવાનું છે. તો અંડપ્રસવીમાં કાબર, મરઘી અને ગરોળી આવશે. અપત્ય પ્રસવીમાં કૂતરો, માણસ, બિલાડી અને મોર આવશે. બીજું છે સ્ટારફિશ, વ્હેલ, મરઘી, ભેંસ, ગાય, બકરી, માછલી અને દેડકા. તો અંતઃફલન અને બાહ્ય ફલનમાં વર્ગીકરણ કરવાનું છે. તો અંતઃફલનમાં આવશે મરઘી, ભેંસ, ગાય અને બકરી. બાહ્ય ફલનમાં આવશે માછલી, દેડકા, વ્હેલ અને સ્ટારફિશ. બારમું છે માછલી, અમીબા, હાઇડ્રા, લીલ, ઘેટા અને કૂતરા. લિંગ પ્રજનન અને લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનનમાં વર્ગીકરણ કરવાનું છે. તો લિંગી પ્રજનનમાં આવશે માછલી, ઘેટા અને કૂતરા. અલિંગી પ્રજનનમાં આવશે અમીબા, હાઇડ્રા અને લીલ. હવે 13મું છે શુક્રકોષ, અંડકોષ, ગર્ભાશય, અંડપિંડ, શિશ્ન, શુક્રવાહિની, શુક્રપિંડ અને અંડવાહિની. તો નર પ્રજનન અંગો અને માદા પ્રજનન અંગો. નર પ્રજનન અંગોમાં આવશે શુક્રકોષ, શુક્રવાહિની, શુક્રપિંડ અને શિશ્ન. માદા પ્રજનન અંગોમાં આવશે અંડકોષ, ગર્ભાશય, અંડપિંડ અને અંડવાહિની.
એક વાક્યમાં જવાબ આપો. તો એમાં પહેલો 14મો છે કે ફલનના પરિણામ સ્વરૂપે શાનું નિર્માણ થાય છે? ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મજનું નિર્માણ થાય છે. 15મો, યુગ્મજમાંથી વિકાસ પામતી સંરચનાને શું કહે છે? યુગ્મજમાંથી વિકાસ પામતી સંરચનાને ગર્ભ કહે છે. 16મો, હાઇડ્રામાં કાલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે તે પ્રજનનને શું કહેવાય? હાઇડ્રામાં નવો સજીવ ઉદ્ભવે છે તે પ્રજનનને કાલિકા સર્જન કહે છે. 17મો, પ્રજનનના પ્રકાર જણાવો. લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. ટૂંકમાં જવાબ આપો. 18મો, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન વચ્ચેનો ભેદ જણાવો. તો જવાબ, લિંગી પ્રજનન નર અને માદાના સંયુક્ત મનથી થાય છે, જ્યારે અલિંગી પ્રજનનમાં એક જ જીવમાંથી નવા બીજા સજીવ ઉત્પન્ન થાય છે. 19મો, આનુવંશિકતા એટલે શું? તેના માટે કોણ જવાબદાર છે? પિતૃ પેઢીમાંથી જે લક્ષણો બાળ પેઢીમાં ઉતરી આવે તેને આનુવંશિકતા કહે છે. તેના માટે રંગસૂત્રો પરના જનીનો જવાબદાર છે. 20મો પ્રશ્ન, દેડકામાં ઈંડાથી શરૂ કરીને પુખ્તતા સુધીની તમામ અવસ્થાઓ જણાવો. તો ઈંડાઓ, શરૂઆતનો ટેડપોલ, અંત્ય ટેડપોલ અને પુખ્ત દેડકો. 21મો પ્રશ્ન છે, અલિંગી પ્રજનન સમજાવો. એક જ સજીવમાંથી નવો જીવ ઉત્પન્ન થાય છે, તેથી તેને અલિંગી પ્રજનન કહે છે. 22મો પ્રશ્ન છે, લિંગી પ્રજનન સમજાવો. એવા પ્રકારનું પ્રજનન કે જેમાં નર અને માદા જનનાંગોનું જોડાણ થતું હોય તેને લિંગી પ્રજનન કહે છે. 23મો, નર પ્રજનન તંત્રની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો અહીંયા નર પ્રજનન તંત્રની આકૃતિ દોરેલી છે. એમાં નામ નિર્દેશ શુક્રવાહિની, શિશ્ન અને શુક્રપિંડ.
માદા પ્રજનન તંત્રની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો અહીંયા દોરેલી છે અંડવાહિની, આ છે અંડપિંડ અને ગર્ભાશય. જોડિયા બાળકો કેવી રીતે પેદા થાય છે? ડૉક્ટર સાથે મુલાકાત લઈ તે જાણવાનો પ્રયત્ન કરો, તેનું વર્ણન કરો. તો શુક્રકોષ અને અંડકોષના જોડાણને ફલન કહે છે. જે ક્રિયા દરમિયાન એકના સ્થાને બે શુક્રકોષ અંડકોષ સાથે જોડાય તો જોડિયા બાળકો પેદા થાય છે. જો તેમના એક્સ શુક્રકોષ બીજા વાય રંગસૂત્ર વાળો શુક્રકોષ હોય તો છોકરો અને છોકરી જન્મે છે. જો બંને એક્સ એક્સ હોય તો બે છોકરી અને વાય વાય રંગસૂત્ર ધરાવતા શુક્રકોષ હોય તો બંને છોકરા જન્મે છે. હાઇડ્રામાં થતા કાલિકા સર્જનની આકૃતિ દોરો. તો અહીંયા આકૃતિ દોરેલી છે. 27મો, દેડકાના જીવનચક્રના ફ્લોચાર્ટ ખાનામાં યોગ્ય નોંધ લખો. તો અહીંયા આપેલું છે કે શરૂઆત થાય છે એ ઈંડાથી, દેડકાનું જીવનચક્ર. પછી ત્યાંથી આવે છે બી, શરૂઆતનો ટેડપોલ. પછી આવે છે સી, અંત્યન ટેડપોલ અને છેલ્લે ડી એટલે કે પુખ્ત દેડકો. નમસ્તે.